ધ્રાંગધ્રા શહેરમાં તસ્કરોનો તરખાટ ફરી સામે આવ્યો છે. તસ્કરોએ એક રહેણાંકી મકાનમાં ચોરી કરતા રાતના અંધારામાં પલાયન થઈ ગયા અને મૂકબધિર બની ગયેલ ધ્રાંગધ્રા પોલીસ જોતી રહી, જાણે તસ્કરો પોલીસને હાથતાળી આપી રહ્યા છે. અગાઉ પણ ધ્રાંગધ્રા શહેરના બે અલગ અલગ મંદિરોમાં ચોરી થયાની ઘટનાની શાહી હજુ સુકાઈ નથી ત્યાં ફરી એક ઘરફોડ ચોરીનો કિસ્સો સામે આવ્યો છે. ધ્રાંગધ્રા પંથકમાં ચોરો માટે ચોરી કરવા મોકળું મેદાન મળ્યું હોય તેમાં કોઈ શંકાને સ્થાન નથી. એક બાજુ ધ્રાંગધ્રા પોલીસના નાઇટ પેટ્રોલિંગ ઉપર સતત સવાલો ઉઠાઈ રહ્યા છે. છેલ્લા બે માસમાં ધ્રાંગધ્રા પંથકમાં અલગ અલગ સોસાયટીના રહેણાંકી ત્રણ મકાનો, બે મંદિરો ઉપરાંત પીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાંથી કિંમતી સામાનની ચોરીઓના બનાવો બની ચૂક્યા છે. પણ હજુ સુધી ચોરોનો ભેદ તો શું, પોલીસ ચોરોને પકડી પાડવા માટે નાકામ બની છે. જાણે ધ્રાંગધ્રામાં કાયદો વ્યવસ્થા ખોરવાઈ ગઈ હોય તેવું લોકચર્ચાએ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ફરી ચોરો દ્વારા પોતાના નાપાક ઈરાદાઓ સાથે ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના હળવદ રોડ પર આવેલ ભગવતધામ સોસાયટીના રહેણાંકી મકાનમાં રાત્રિના સમયે ઘરફોડ ચોરી કરી નાસી ગયા હતા. મકાન માલિક લતાબેન નરેન્દ્રભાઈ પનારા જેઓ લૌકિક વ્યવહાર અંગે સુરેન્દ્રનગર ખાતે ઘણા દિવસોથી હોય, જેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી રાત્રિના સમયે ઘરના દરવાજાનું તાળું તોડી સોના ચાંદીના દાગીના સહિતની ચોરી કરીને નાસી ગયા હતા. જે ઘટના સવારે આજુબાજુના રહીશોને જાણ થતાં મકાન માલિકની જાણ કરી હતી. તેથી મકાન માલિક તાત્કાલિક પોતાના ઘરે પહોંચી તમામ વસ્તુઓ જોતા વેરવિખેર જોવા મળી હતી. તાત્કાલિક તેમની ધ્રાંગધ્રા પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી ચોરી અંગેની ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી.
મારું નામ લતાબેન નરેન્દ્રભાઈ પનારા છે. અમે ધ્રાંગધ્રામાં હળવદ રોડ ભગવતધામ સોસાયટીમાં રહીએ છીએ અને મારા સસરા સુરેન્દ્રનગરમાં એક્સપાયર થઈ ગયા, એટલે અમે બધા ત્યાં હતા થોડાક દિવસથી, ત્યાં છે સુરેન્દ્રનગર, અને અહીંયા અમે હતા નહીં કોઈ, બરાબર. અને મારા અમારા પાડોશીનો સવારે ફોન આવ્યો કે બેન, તમારા ઘરનું લોક તૂટ્યું છે. અમારા પાડોશી એટલા ગભરાઈ ગયા બિચારા કે એને અમે ધ્યાન રાખવાનું કહીને ગયા કે આ શું બની ગયું બેન, કે એ બધાએ અહીંયા ઊભા થયા, અમને ફોન કર્યો. અમે મારા દિયર, મારા ફુવાજીના દીકરા ને અમે બે માણા ગાડી કરીને અમે આવ્યા અને અમારું આખું ઘર ખેદાન મેદાન કરીને એક ચીજ બાકી નથી રાખી. તિજોરીનું લોક તોડી નાખ્યું, મેન ગેટનું લોક તોડી નાખ્યું છે અને અંદર પ્રવેશ કર્યો અને બધી વસ્તુ ખેદાન મેદાન કરી નાખી છે. છેલ્લે મારી દીકરી માટે મેં જે ડિલિવરી આવી છે એની માટે મેં જે વસ્તુ બનાવેલી છે એ નાસ્તો કરી ગયા છે. ભગવાનના મંદિરની અંદર ચાંદીના સિક્કાની હતું એ લઈ ગયા છે, દસ હજાર છે રૂપિયા એ લઈ ગયા, સોનાની બે વીંટી, બે જોડ છડા, પછી ઓલી રુદ્રાક્ષની માળા આવે છે એ લઈ ગયા છે, અને લકી અને બીજું જે આપણે સટાપટ ભૂકો હોય બધો ચાંદીનો એ હરેક વસ્તુ લઈ ગયા છે ઘરમાંથી. અને એ જે TOP પહેરીને આવ્યા હશે મને એવો અંદાજ છે, કારણ કે એક TOP છે એ મૂકીને ગયા અને મોટો ઓછાળ ફાટલો છે એ એક મારા ઘરમાં રૂમમાં મૂકીને ગયા. અને હું તો મને એવો અંદાજ આવે કે બેઠા હશે, કારણ કે હું બધું કમ્પ્લીટ ઘર કરીને ગઈ હતી, ખુરશી લાઈનમાં મૂકીને ગઈ હતી, બરાબર. બધી ખુરશી આપણે કેમ ચર્ચા કરવા બેઠા હોય એ રીતે ખુરશી હતી એ રીતની.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.